ચંદ્રુમાણા તાલુકા ખાતે અયોધ્યા ખાતે રામલલ્લા મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના અનુસંધાને પૂર્વ સંધ્યાએ સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો. ચંદ્રુમાણા તાલુકો, જિલ્લા પાટણમાં તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસ સોમવારે અયોધ્યા ખાતે રામલલા મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના અનુસંધાને પૂર્વ સંધ્યાએ સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો. સવારે પ્રભાત ફેરીનું આયોજન રાખવામાં આવ્યું. મંદિરમાં સ્વચ્છતા અભિયાન પણ હાથ ધરવામાં આવ્યું હતું. સમગ્ર ગામમાં પણ જાહેર રસ્તાઓની સફાઈ કરવામાં આવી. ભગવાન રામચંદ્રજીની વિશાળ શોભાયાત્રા નીકળેલ હતી. મહાઆરતી રાખેલ હતી. ભગવાન અન્નકૂટનો પ્રસાદ ધરાવવામાં આવેલ હતો. હનુમાનજી મહારાજની જ્યોત યાત્રા પણ નીકાળવામાં આવી. સાંજે પાંચ હજાર માણસની રામ ખીચડી કઢીના પ્રસાદનું પણ આયોજન પટેલ સમાજની વાડીમાં રાખવામાં આવેલ હતું. સમગ્ર ગ્રામજનોએ અઢારે વર્ણના લોકો એક જ પંગતે ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો. મડકાભેર ભોજન પ્રસાદ લીધો, જેના હરખમાં જોરદાર આતશબાજી કરવામાં આવી. રિપોર્ટર દશરથ દરજી, પાટણ.